પોરબંદરના એમજી રોડ પર ગત મોડી રાત્રે પસાર થતા ટ્રેક્ટરમાંથી પડી જતા બોઇલર હડફેટે શ્રમિકનું મોત થયું છે, જે મામલે ટ્રેક્ટર ચાલક સામે શ્રમિકના પત્નીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. મૂળ મહીસાગરના સંતરામપુરના વતની અને હાલ જીઆઈડીસીમાં આવેલ સંતકૃપા કન્સ્ટ્રક્શન પ્લાન્ટમાં રહી અને ત્યાં જ મજૂરી કરતા ગલીબેન મોહનભાઈ નાયકે કમલાબાગ પોલીસ મથકમાં નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તે અને તેના પતિ, તેની માતા સહિતના પરિવારજનો છેલ્લા એકાદ માસથી પ્લાન્ટમાં મજૂરી કામ કરે છે. ગત રાત્રે તેઓ પ્લાન્ટ ખાતે હાજર હતા ત્યારે પ્લાન્ટમાં કામ કરતા ભરસીભાઈ જામસીભાઈ નીનામા ખાકચોકમાં આવેલ ગલીમાં રોડનું કામ ચાલુ હોવાથી ટ્રેક્ટર લઈને જવાનું કહેતા તેઓ પતિ અને અન્ય પરિવારજનો સાથે ટ્રેક્ટરમાં બેસી ગયા હતા. ટ્રેક્ટર સાથે ડામરનું બોઇલર જોડેલું હતું અને ટ્રેક્ટર બરસિંહભાઈ ચલાવતા હતા. રાત્રે દસેક વાગ્યાના અરસામાં એમજી રોડ ઉપર પહોંચતા ટ્રેક્ટર ડ્રાઈવરે અચાનક ટ્રેક્ટરને ઝાટકો મારતા તેનો પતિ મોહન નીચે પડી ગયો હતો અને ટ્રેક્ટર પાછળ જોડેલ ડામરનું બોઇલર વ્હીલ તેના શરીર પર ફરી જતા મોહનને છાતીના ભાગે તથા શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી. બનાવ બનતા લોકોના ટોળા એકત્ર થયા હતા અને મોહનને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યા હતા. આથી ચાલક બરસિંહ સામે ટ્રેક્ટર બેદરકારીથી ચલાવી પતિ મોહનનું મોત નિપજાવી નાસી જવા મામલે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે જે ટ્રેક્ટર અકસ્માત સર્જ્યો છે તે ટ્રેક્ટરની નંબર પ્લેટ પણ સરકારના નિયમ મુજબની ન હતી તથા તેમાં બેસાડવા માટે કેટલા લોકોની મંજૂરી હોય છે અને ટ્રેક્ટરમાં કેટલા લોકો બેઠા હતા તે પણ પોલીસની તપાસનો વિષય છે. અકસ્માતે શ્રમિકનું મોત થતા અરેરાટી વ્યાપી છે. નિપુલ પોપટ, Porbandar Times.